સનાતન ધર્મમાં દરેક વ્રત તહેવારોનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તેમાંથી જ એક છે શીતળા સાતમનું વ્રત. શીતળા સાતમ દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સાતમે ઉજવાય છે. આ દિવસે દેવી શીતળાની પૂજા અર્ચના કરીને તેમના નિમિત્તે વ્રત રાખવામાં આવે છે અને ઠંડા ભોજનનો જ ભોગ લગાવવામાં આવે છે. આ વખતે શીતળા સાતમ આજે એટલે કે 25 ઓગસ્ટના રોજ ઉજવાશે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં આવતો નથી. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહેવાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરે છે. શીતળા સાતમ દિવસના આગલા દિવસે એટલે કે રાંધણ છઠ પર રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા ના સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ વ્રત કરે છે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેના પરિવારની દરેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે. એમ પણ કહેવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોને ઓરી, અછબડા જેવી બીમારીઓથી પણ રક્ષા થાય છે. ધાર્મિક પ્રચલિત માન્યતાઓ અનુસાર શીતળા માતાને હંમેશા ઠંડા ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. તેથી શીતળા સાતમના એક દિવસ પહેલા એટલે કે રાંધણ છઠના દિવસે જ બધું ભોજન બનાવી લેવામાં આવે છે અને બીજા દિવસે તેનો ભોગ ધરાવવામાં આવે છે. સાથે જ તે ભોજનને ગ્રહણ પણ કરવામાં આવે છે. આ ભોજનને ફરીથી ગરમ કરવામાં નથી આવતું. દેરાણી જેઠાણી સાથે જોડાયેલી શીતળા સાતમની વાર્તા ખૂબ જ જાણીતી છે. એક ગામમાં દેરાણી જેઠાણી રહેતા હતા. દેરાણી માયાળુ, ભોળી અને પ્રેમાળ હતી, જ્યારે જેઠાણી તો ગુસ્સાવાળી અને ઈર્ષાળુ હતી. દેરાણી જેઠાણી બંનેને નાના બાળક હતા. રાંધણ છઠના દિવસે દેરાણી પોતાનો ચૂલો ઠારવાનું ભૂલી ગઈ હતી. શીતળામાં તો રાતે તેના ચૂલામાં આળોટ્યા, પરંતુ શીતળા માતાનું તો આખું શરીર દાજી ગયું. આથી તેણે શ્રાપ આપ્યો, જેનાથી દેરાણીનું બાળક સવારે મૃત્યુ પામ્યું. તેને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાનો શ્રાપ છે. આથી તેના નિવારણ માટે તે તો ટોપલામાં બાળક મૂકી નીકળી પડી. રસ્તામાં તેને બે તળાવ મળ્યા. તે તળાવનું પાણી કોઈ પીતું ન હતું, જે પીવે તે મૃત્યુ પામતું હતું. આથી તળાવે તેને આ શ્રાપનું નિવારણ શીતળા માતાને પૂછવાનું કહ્યું. દેરાણીએ હા પાડી. આગળ ગઈ તો બે આખલા મળ્યા અને તેના ગળામાં ઘંટલાના પડ હતા અને સતત લડતા હતા. આથી તેણે દેરાણીને કહ્યું કે અમારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો. દેરાણીએ હા પાડી. દેરાણી આગળ ગઈ તો ઝાડ નીચે એક માજી બેઠા હતા. તેણે દેરાણીને કહ્યું કે મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપ. દેરાણીએ તો બાળક માજીને આપ્યું અને તેનું માથું જોવા લાગી. માજીને સારું લાગ્યું અને આશીર્વાદ આપ્યા કે મારું સારું થયું, હવે તારું સારું થાય. આવું બોલતા તેનો બાળક જીવતો થઈ ગયો. દેરાણીને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાજી છે. તેણે તળાવના શ્રાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતાજીએ કહ્યું કે આગલા જન્મમાં તે શોક્યા હતા, ઝઘડો કરતા હતા અને શાક છાશ આપે તો પણ પાણી નાખીને આપતા, આથી તેનું પાણી કોઈ પીતું ન હતું. પરંતુ તું એનું પાણી પીજે એટલે તેને શ્રાપમાંથી મુક્તિ મળશે. પછી દેરાણીએ આખલાના શ્રાપની વાત કરી તો શીતળા માતાએ કહ્યું કે આગલા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી અને ઝઘડતી હતી, આથી આ વખતે તેઓ આખલા બન્યા છે. તું એના ગળામાંથી ઘંટલાના પડ છોડી નાખજે એટલે તેમને શ્રાપમાંથી મુક્તિ મળશે. શીતળા માતાના કહ્યા પ્રમાણે દેરાણીએ એવું કર્યું અને તળાવ અને આખલાને શ્રાપમાંથી મુક્તિ મળી. હવે જેઠાણીને દેરાણીનો પુત્ર સજીવન થયાની વાત જાણવા મળી તો તેને ઈર્ષ્યા થઈ. આથી બીજી રાંધણ છઠના દિવસે તેણે જાણી જોઈને પોતાનો ચૂલો સળગતો રાખ્યો. આથી શીતળા માતાએ તેને પણ શ્રાપ આપ્યો અને તેનો પુત્ર પણ સવારે મૃત્યુ પામ્યો. દેરાણીની જેમ જેઠાણી પણ પોતાના પુત્રને લઈને નીકળી પડી શીતળા માતાને શોધવા. રસ્તામાં તેને તળાવ મળ્યું. તળાવે જેઠાણીને ક્યાં જઈ રહ્યાની વાત કરતા જેઠાણીએ ગુસ્સામાં જવાબ આપ્યો. આવું જ તેણે આખલા અને ઝાડ નીચે બેઠેલા માજી એટલે કે શીતળા માતા સાથે કર્યું. આથી આખો દિવસ રઝળપાટ કરવા છતાં તેને શીતળા માતા મળ્યા નહીં. એટલે જ કહેવાય છે કે ભક્તિ હૃદયપૂર્વક કરવામાં આવે તો જ માતાજી પ્રસન્ન થાય છે. શીતળા સાતમની પૂજા વિધિ વિશે જાણીએ તો ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે જલ્દી ઉઠીને સ્નાન કરીને નિવૃત્ત થઈ જાઓ. તે બાદ હાથમાં જળ લઈને વ્રત કરવાનો સંકલ્પ લો. હવે એક સ્વચ્છ ચોકી પર કપડું પાથરીને દેવી શીતળાની મૂર્તિ સ્થાપિત કરો. તેમની વિધિ વિધાનથી પૂજા કરો અને શણગાર અર્પિત કરો. હવે શીતળા માતાને ઠંડા ભોજનનો ભોગ ધરાવો. માતાજીને કુલેર તથા શ્રીફળ વધેરીને અર્પણ કરવું. માતાજીને આપણા ઘરમાં શીતળતા રાખી ઘરના સભ્યોને કોઈ બીમારી ન થાય એવી પ્રાર્થના કરવી. આખો દિવસ વ્રત કરો અને સાંજના સમયે વાસી ભોજન ગ્રહણ કરો. માન્યતા છે કે શીતળા માતાનું વ્રત કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે.